પ્રશ્ન પૂછીશ કે યુવાન કોને કહેવાય તમારા મત? કોઈ પણ આન્સર આપી શકો છો, ગમે તે આન્સર હશે, સ્વીકાર્ય છે.
જેમની વય કક્ષા અઢારથી ચોવીસની વચ્ચે.
એના સિવાય? Very good. સાહસ કરવું એ બહુ મોટી વાત છે. યુવા દિવસ, યુવા દિવસની સ્ટાર્ટિંગ ઓગણીસો પંચ્યાસીથી કરવામાં આવી હતી અને આ દિવસને આ દિવસ માટે સ્પેશિયલી સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ કેમ પસંદ કરવામાં આવ્યું હતું? કારણ કે સ્વામી વિવેકાનંદ એક એવા યુવાન હતા કે જેમનામાં લગભગ બધા જ ગુણો છે અને એમના જીવનમાંથી દરેક ગુણ આપણે લઈ શકીએ છીએ. એવા એકાગ્રતા હોય, આધ્યાત્મિકતા હોય, પછી એમને જે સાહસ, એમની જે કરેજ છે એ હોય. તો એના મુજબ દરેક યુવા દિવસથી બે હજાર અગિયારથી એક થીમ રાખવામાં આવે છે દરેક યુવા યુવા દિવસની. તો પ્રથમ થીમ હતી સબસે પહેલે ભારત. એમાં ભારતને જે આગળ લઈ આવવા માટે જે પ્રયત્નો કરવામાં આવે છે એના વિશે વાત કરવામાં આવી હતી એ દિવસ દરમિયાન અને એ વર્ષ દરમિયાન. દરેક યુવા દિવસનો મેઇન મોટો એ હોય છે કે યુવાનોને માર્ગદર્શન આપવું, કારણ કે વિવેકાનંદજીનું એવું કહેવું હતું કે કે યુવાન એ ભારતનું ભવિષ્ય છે. જો ભારતનું ભવિષ્ય સુધારવું હોય તો આપણે યુવાનને સુધારવા પડે અને યુવાનને આગળ વધારવા પડે. પછી બે હજાર બારની થીમ હતી વિવિધતામાં એકતા, જે આપણો આપણા દેશની એક વિશિષ્ટતા છે, એક લક્ષણ છે. પછી બે હજાર તેરમાં અવેકિંગ the youth power, એટલે કે યુવાનોને જગાડો એમ, એવી થીમ હતી. એના પછી બે હજાર ચૌદમાં બે હજાર ચૌદમાં હતી કે વ્યસનથી બચો. જો યુવાન વ્યસનથી બચશે તો યુવાન આગળ વધી શકશે અને એના એના માટે ઘણા બધા વ્યસન મુક્તિના કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. પછી બે હજાર પંદરમાં સ્વચ્છ ભારત, એટલે ભારતમાં જ્યારે સ્વચ્છ સ્વચ્છતા આવશે ત્યારે આપણે કહીએ છીએ ને કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, તો એને એને લગતી થીમ સ્વચ્છ ભારતની હતી. ત્યારબાદ છે યુવાનનો વિકાસ, બે હજાર સોળમાં યુવાનનો વિકાસની થીમ રાખવામાં આવી હતી. અને ત્યારબાદ બે હજાર સત્તરમાં ડિજિટલ ઇન્ડિયા. ત્યારે આપણને ખબર નથી કે બે હજાર વીસમાં આની આટલી બધી જરૂર પડવાની છે, પણ ડિજિટલાઇઝેશન ત્યારે બે હજાર સત્તરમાં જ સરકારે આ થીમ રાખી હતી. પછી બે હજાર સોળમાં સેફ સ્પેસ ફોર યુથ, એટલે કે યુવાનોની જે ઇન્સિક્યોરિટી હોય છે એ ઇન્સિક્યોરિટીને દૂર કરવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પછી ટ્રાન્સફોર્મિંગ એજ્યુકેશન એ બે હજાર ઓગણીસની થીમ છે. એમાં વિવિધ મોડની એજ્યુકેશન વિશે, પ્લસમાં એજ્યુકેશનનો કેવી રીતે વિકાસ કરી શકે એના વિશે પણ વાત કરવામાં આવી હતી. એના પછી છે youth power for national building. હવે યુવાન એ નેશનલ બિલ્ડિંગ એટલે કે નેશનને બનાવવા માટે કેટલો સક્ષમ છે અને એ એને કઈ રીતે સક્ષમ બનાવવો એના વિશે વાત કરવામાં આવી હતી. પછી બે હજાર એકવીસ છે ટ્રાન્સફોર્મિંગ ફૂડ સિસ્ટમ, એટલે કે એમાં ખોરાકને લગતી બાબતોને અને કેવો ખોરાક ખાવો જોઈએ એને લગતા માર્ગદર્શન કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. બે હજાર બાવીસ એની થીમ બહુ જ રોચક છે, It's all in your mind. એટલે કે જે વસ્તુ છે એ બધી તમારા માઇન્ડમાં જ છે. તમે દુઃખ રાખો, તમે ખુશ રહો, તમે જો માઇન્ડ છે એના અંદર બધું જ રહેલું છે, પણ એ તમારા ઉપર છે કે તમે કઈ વસ્તુ એને સ્વીકારો છો બહાર. તમે કોઈ પણ ખરાબ સિચ્યુએશન હોય કે કોઈ પણ ગંભીર સિચ્યુએશન હોય એમાં પણ તમે ખુશ રહી શકો, જો તમારું મન શાંત હોય, તમારા મનમાં ખુશી હોય, તમે એ મનની ખુશીને શોધી શકતા હો. તો આના માટે વિવેકાનંદજીનો એક પ્રસંગ છે કે એ જ્યારે એક સ્પીચ આપતા હતા ત્યારે એમણે કીધું હતું કે છે ને એમના એમની એક મુલાકાત એવા વ્યક્તિ સાથે થઈ હતી કે જે હવામાંથી આમ વસ્તુઓ લેતા હતા. તો કોઈ પણ વસ્તુ હોય ને એ હવામાંથી કંઈક મંત્રોચ્ચાર કરીને આમ હાથમાં વસ્તુઓ આવી જતી હતી. તો એ લોકોએ એની પરીક્ષા લીધી અને પરીક્ષા લીધી એમાં શું થયું કે એમને એવું માંગ્યું કે કે જે વસ્તુ અહીંયા દેશમાં ઉપલબ્ધ જ ન હોય એમ, તો પણ છતાં પણ એ વસ્તુ એ ફળ માંગ્યો તો એ ફળ એમના હાથમાં આવી ગયું. પછી ત્યારબાદ એમને છે ને એમ થયું કે આ બધું છે ને એકદમ હિપ્નોટાઇઝિઝમ છે. તો એમને કીધું કે કે આ તો હિપ્નોટાઇઝિઝમ હશે, તો કે ના, કે આ ફળ તમે ખાઈ જુઓ, તો ખરેખર એ રિયલ ફળ હતો. તો આ ભૌતિકવાદ અને માઇન્ડ એ બેનો સમન્વય હતો. ત્યારે વિવેકાનંદજીએ કીધું, ત્યારે વિવેકાનંદજીને એ વ્યક્તિએ કીધું કે આ બધું હાથનો ખેલ છે અને આ વસ્તુ જ્યારે આ આ જે પાવર છે જ્યારે યુથ એના માઇન્ડને સમજી શકશે ત્યારે દરેક વસ્તુ શક્ય છે. અને એક બીજી વાત છે કે જ્યારે આપણે વિશ્વ ધર્મ પરિષદની વાત કરીએ છીએ તો એવી એક કથા છે કે કે જ્યારે વિવેકાનંદજી જતા હતા યુથ સોરી યુથ ફેસ્ટિવલ નહીં, વિશ્વ ધર્મ પરિષદમાં જતા હતા ત્યારે એમને છે ને પહેલે સરસ્વતી, આપણા આપણી એક પરંપરા છે કે આપણે ભગવાનને પગે લાગીને પછી જઈએ, તો એ સરસ્વતી મા પાસે ગયા અને એમને કીધું કે કે માં, કે હું આપણા દેશનું પ્રતિનિધિત્વ કરવા જાઉં છું એમ. તો ત્યારે સરસ્વતી માએ એમ કીધું કે કે હા ભલે, પણ સામે એક ચાકુ પડ્યું છે ને એ ચાકુ તું મને આપીને જા. તો એ ચાકુ જ્યારે આપી તો વિવેકાનંદજીએ કીધું કે ભલે, કે તો પછી એમને ચાકુ એમને માતાજીને આપ્યું. ત્યારે માતાજીએ એમ કીધું કે ના સોરી વિવેકાનંદજીએ એમ કીધું કે માતાજી, તમે મારી કોઈ પરીક્ષા નહીં લો કે હું આપણા દેશનું પ્રતિનિધિત્વ કરવા? તો કે મેં તને જે આ ચાકુ ઉપાડવાનું કીધું હતું ને, એ આપણા એ મારી પરીક્ષા જ હતી, એક કસોટી જ હતી. તો એમાં એવું હતું કે કે છે ને તે મને જે લાકડાનો ભાગ હતો, હાથાનો ભાગ, એ પકડવા દીધું ને પોતે જે ધારવાળો ભાગ હતો એ પકડ્યો છે. તો એનો મતલબ એ કે કે તારો મન એવો છે કે કે તું બીજાને ઈજા નહીં પહોંચાડે પણ પોતાને ઈજા પહોંચાડી શકીશ બીજાના સારા માટે, તો એટલે તું બરોબર છો એમ. અને આ વખતેની બે હજાર ત્રેવીસની યુવા યુવા દિનની થીમ છે વિકસિત યુવા વિકસિત ભારત. એટલે કે જો યુવાન વિકસિત થશે તો ભારત વિકસિત થશે, અને ભવિષ્યને જો બચાવવું હોય તો યુવાનને પણ બચાવવો પડશે. કેટલા બધા વ્યસનો છે, સૌથી પહેલો એક દૂષણ છે જે આપણા બધાના હાથ વગો છે, એનો કઈ રીતે એનો કઈ રીતે ઉપયોગ કરો એ આપણા ઉપર છે. જે માઇન્ડની વાત મેં કરી કે એમાંથી સારી વાતો આપણે લઈએ તો આપણે એક સારા સંસ્કાર થી એક સજ્જગ માણસ બની શકીએ, પણ જો એમાંથી આપણે નેગેટિવિટી લઈએ તો પછી આપણે હંમેશા હતાશ વ્યક્તિ બની શકીએ. એવી જ રીતે મોબાઈલ છે, તો મોબાઈલમાં શું છે કે એમાંથી આપણે જ્યારે સારી સારી વાત કરીને આપણા વિકાસ માટે એનો ઉપયોગ કરી તો આપણે આપણા દેશ, આપણા સાથે સાથે આપણા દેશનો અને આપણા પરિવારનો પણ વિકાસ કરી શકીએ છીએ. એટલે આજ આજની આ થીમ જે છે ને, વિકસિત યુવા ને વિકસિત ભારત, એ આના બેઝ ઉપર છે. Thank you.